સમાનાય. એક ચમચી થાળીમાં જલ પધરાવો.
પાણી
મધ્યે પાન્યમ સમર્પયામિ. ફરીથી ભગવાન જમાડો. પ્રાણાય, અપાનાય, વ્યાનાય, ઉદાનાય, સમાનાય.
સ્વાહા.
પરિસંગુલ્ય
હવનની તૈયારી થઈ રહી છે. આપણે ઘરે માતાજીનું હવન છે પીઠળમાંનું. તો અમે લોકો અહીંયા પરિવાર, અમારો 5 ભાઈઓનો પરિવાર છે, તો અમારે હવનની તૈયારી થઈ રહી છે અત્યારે અહીંયા.
એ સાંભળો.
તો પાંચે પરિવાર, અમારે 5 ભાઈઓનું પરિવાર ભેગું થયું છે. પીઠળમાંનું હવન છે અત્યારે, તો તૈયારી ચાલુ થઈ રહી છે અહીંયા. ગોરબાપા હવનનું કુંડ ને પૂજા કરે છે અને અમારે પાંચેય ભાઈઓના દીકરા બેઠા છે હવનમાં અને દીકરાની વહુ અને એ લોકો બધા બેઠા છે. તો તમે જુઓ, પીઠળમાંનું હવન થઈ રહ્યું છે. આજે નોરતાના નવમો દિવસ છે, તો અત્યારે હવન કરી રહ્યા છે નોમનું.
હા, એક એક આપી દો.
કાલે દશેરા છે, તો
બે વચ્ચે એક.
બે વચ્ચે, બે વચ્ચે એક.
અત્યારે હવન થઈ રહ્યું છે અમારા માંડલિયા પરિવારમાં 5 ભાઈઓનું. તો અહીંયા હવન કરી રહ્યા છે
એ સ્વતંત્ર,
હિતેશ મહારાજ.
એ જ્યેષ્ઠ છે ને, એટલે એને એ જ્યેષ્ઠ નાગરિક તરીકે આવે ને.
જ્યેષ્ઠ નાગરિક.
આપો અહીંયા.
તૈયારી ચાલુ છે અત્યારે
વાંધો નહીં, વાંધો નહીં, પેલા
હવન કરવાની.
હવે આને મિક્સ કરી દો.
તૈયારી કરીને હવન કરીએ, ચાલુ થાય પછી તમને બતાવું.
લેફ્ટ હેન્ડ થી હાલે.
ચાલુ.
લેફ્ટ હેન્ડ થી હાલે. સાંભળો,
હવે અગ્નિ લાવે ને એટલે એને એટલી થાળી ભરીને હોનું આપવું પડે.
આપવું પડે બધાને.
હમણાં બહુ ભાવ વધી ગયા ને,
હા,
વિકાસ, સાંભળો.
એટલે હમણાં નહીં, હમણાં પછી છેલ્લે
એ બધા મળીને આપે, તમે વાટી લેશું.
બાટી લેજે, એક એક તોલું બધા આપી દેજો બસ ને.
વાંટવાનો જ વાંધો છે.
कैश भी चलेगा.
એ આપી દો અગ્નિ મહારાજને
એ વાટી વાટી લ્યો એમાંથી.
कैश भी चलेगा.
નહીં નહીં, એમાં વાટી છે ને, વાટી લ્યો.
હાલો, થઈ ગયું.
આપી દો થાળી.
અમે એટલા સોના જેવા છે.
આની તો અગ્નિ અગ્નિ કોણે નિધાય નૈઋત્યાન નૈઋત્યા. આ ઓલા ખૂણા ઉપર મૂકો, એમાંથી એક કાંડી પેટાઈને આ બાજુ મૂકો.
કાંડી આપો, કાંડી.
એ થાળી આ ખૂણા ઉપર મૂકી દો બસ.
હા, અચ્છા.
અહીંયા અહીંયા આ બાજુ. આની તો અગ્નિ અગ્નિ કોણે નિધાય નૈઋત્યાન કવ્યાત નામા એની પર આમ બંધ બંધ કરી દો.
પાણી, પાણી કેમ ગયું? ચમચી
જો અહીંયા પાણી ગયું બસ, હાલો થઈ ગયું. હવે ત્રણ વખત ફેરીને અંદર પધરાવો. દિવાળમ બ્રાહ્મયત્વા રેમ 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 ધ્વનિ માર્ગે અગ્નિ સમાધાયત. બસ, એમાં જરા એક ચમચી પાણી પધરાવી દો થાળીમાં. અગ્નિપાત્ર શીતલમ કૃત્વા.
પાણી ચમચી ક્યાં ગઈ?
આ અહીંયા સામે રહ્યું. બસ, એમાં ફૂલ પધરાવો. બસ, આ જો તમને સોનું આપ્યું, આમ માથે ચડાવી લો.
હા, ચડાવી લ્યો.
હા, ચડાઈ વાટી લેજો.
હા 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 હા.
હા, એ બધે પીળા કલર નું જ છે, ચડાઈ જાય. કાલે બી
સોનું આપણે સમજી લેવાનું બસ કે
ઓલા લોકોને હાશ થઈ ગયું.
કાલે કાલે દશેરામાં પહેરજો.
હા, કાલ દશેરા ઓલા સોના, ઓલા મરાઠીમાં ઓલા મને કે સોના દેને કરે.
સોના સોના.
તો સારું છે ને, સોના આપતો તો. પછી ખબર પડી પાંદડા આપે.
હવે લઈ જવાનું અમારે, અમારે લઈ જવાનું.
કચરો એમાં કચરો ભેગો થઈ જાય.
રાખવાનું.
એ થાળી એને આપી દો.
આ અમારું ને આ સોનું લઈ લેવાનું.
હા.
હા, સોનું લઈ લો, માથે ચડાવી દો. હાલો, એ થાળી આ પતેલી થાળીમાં મૂકો,
હાલો, આ લઈ લો.
આ છે ને બોલો ઘીનું તપેલી આમાં રાખજો, થાળીમાં એમ કે છે.
એટલે નીચે ખંડેર નો થાય.
સોના લઈ લો.
હું મને ખંડેરથી બહુ છેતરું.
સોનું જોઈએ તમારે?
ભગવાન, એમ ન મુકાય કાચ દાદા, એમ
લાવો ને તો પહેરી લેવું કાલે દશેરો.
થઈ ગયું ને?
કોઈ દી ન પકડવાનું.
આમ આમ મુકાય. હોળી કેમ ઓલું કરે? ના ના, બરોબર.
વાંધો નહીં, વાંધો નહીં. તું તારે તું કરે ને એટલે ઈ તો બહાર તું આવીને એટલે રિક્ષા અહીંયાથી બહાર આવી ગઈ.
ગુરુબાપા, સાચે સાચવીને રાખવાનું.
હા.
પાણીમાં પધરાઈ દેવાનું, પાણી હતું ને એમાં.
કાજુ ખાવા.
હા, તો સોનું આપે તો પર આપા હાથવીને રાખ. હવે આમ તો બધા ખમતી થાય.
ઓલા ઘણો હશે બધા કહું નહીં.
હા, એટલે હું તમારા કરતા ડબલ લઈ શકું એમ.
નાના ભાઈને કેવું પડે હો.
હા,
મંગલમ ભગવાન.
ભાઈ આવી જાય.
વિષ્ણુ વિષ્ણુ.
ચાલો, અગ્નિદેવની પ્રાર્થના કરો. અગ્નિજોતમ ગુરુદતિ હવ્યવાહન મુપરિતિગ્રામ આસાદયાદ્ય અગ્નિ વૈશ્વાનરાય નમઃ.
ભરત આયા પપ્પાને લાય.
નમસ્કારાન સમર્પયામિ.
આવો આવો આવો, જય માતાજી.
મેકર્તિ અગ્નિ વરુણ પિતા ભૂમિ
જય માતા,
જય માતા.
માતા શાંડિલ્ય ગોત્ર પ્રાણ મુખો અગ્નિ મમ સન્મુખો ભવઃ.
ખુરશી લા ભરત, ખુરશી આપી દે.
અગ્નિ વિશ્વારાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ. દાદા, પાંચ વખત ઘીની આહુતિ આપી જાજો.
તમે ખુરશી લઈ આવી લઈ લો ન્યા.
અગ્નિ પ્રાણાય, અગ્નિ અપાનાય, અગ્નિ વ્યાનાય, અગ્નિ ઉદાનાય, અગ્નિ સમાનાય.
સ્વાહા. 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 સ્વાહા.
અગ્નિને નમસ્કારાન કરી સમર્પયામિ. અનેન પૂજનેન બ્રહ્માગ્નૌ એક ચમચી જળ તમે આ થાળીમાં મૂકી દો ત્રાસમાં.
અરુણાબેન,
બ્રહ્માગ્નૌ પ્રિયતાન મમ તદ્બ્રહ્માર્પણમસ્તુ.
હા.
મને ખબર ન પડે ને જવું પડે કરી મારી
ચતુર્કર્માર્થે ત્યાં નવગ્રહોની પ્રાર્થના કરો.
એ હેલ્મેટ ને ખાલી લઉં ને હાથમાં.
બ્રહ્મા મુરારે ત્રિપુરાંધકારે ભાનો સસે ભૌમિ સતો બુધશ્ચ
હું હંમેશા શર્ટ બહાર પહેરું.
ગુરુ શુક્ર શનિ રાહુ કેતવ
ગુરુશ્ચ શુક્ર
આ સાવી અંદર બે
સર્વે ગ્રહ શાંતિ કર્યા ભવંતુ.
સૂર્યાદિગ્રહમંડલિતાભ્યો નમઃ. નમસ્કારાન સમર્પયામિ. પછી ત્યાં કળશમાં ભગવાન શિવજી નમસ્કાર કરો. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગત.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ
ભરત અહીં લેતે આ.
પપ્પા, તમારે જાવું ને?
પીડિતમ કર્મ બંધને.
ઈશાને મહારુદ્રાય નમઃ. નમસ્કારાન સમર્પયામિ. તિષ્ઠન સમિદાય ત્રણ બધાને ત્રણ ત્રણ ઓલી સમિધાન જોડી એકની લાકડી છે ને આપી દો. તિષ્ઠન સમિદો વ્યાદાય સ્વાહા. ઈશાન આરભ્યેત ઈશાન પર્યંતમ મિત્રાઉતયઃ.
એ હાથ જોડ.
વિમાન હાથ જોડો.
હાલો બોલો.
એક ફૂલ આપો તો.
અહીંયા આવતો ને એવું.
ઈશાન પર્યંતમ મિત્રાઉતયઃ. ઓમ મનસા ધ્યાત્વા સ્વાહા.
ઇદમ
અગ્નયે નમઃ. ઓમ મનસા ત્વદાત સ્વાહા ઇદમ નમઃ. ઓમ અગ્નયે સ્વાહા ઇદમ અગ્નયે નમઃ. ઓમ સોમાય સ્વાહા ઓમ ઇન્દ્રાય સ્વાહા નમઃ.
ઇદમ સોમાય નમઃ. ઇદમ ઇન્દ્રાય નંદવા પ્રિયપતિ ગો હવામહે નિધિ નંદવા નિધિપતિ ગો હવામહે.
સોમ મમ આહમ જાનિ ગર્ભતમ ત્વમજાસि ગર્ભતમ. ઓમ ગં ગણપતયે સ્વાહા. બસ, હવે આ બધું મિક્સ કર્યું તમે. હવે એમાંથી આ ત્રણ. ઓમ વિષ્ણુ વિષ્ણુ સપ્રેસ્તો વિષ્ણુ સૂરસ્ય વિષ્ણુ ધ્રુવોસી વૈષ્ણવ મસि વિષ્ણવે ત્વા.
વરસાદ આવ્યો.
ઓમ વિષ્ણવે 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 બ્રહ્મન બ્રાહ્મણો બ્રહ્મવર્ચસી જાયતા મહારાષ્ટ્રે રાજન્ય શ્રી કવ્યોતિ નિકામે નિકામેન પર્જન્ય વર્કતુ ફલવત્યનો કતય પચ્યતામ યોગક્ષેમોન કલ્પંતામ.
સ્વાહા. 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 સ્વાહા.
ઓમ બ્રહ્મણે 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 લોકા ઇન્દ્રસ્ય ગણમરદ્વે સમમ મિત્રાः.
સ્વાહા. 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 સ્વાહા.
ઓમ ઇન્દ્રાય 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 યમાય ત્વાં ગિરિતે બ્રહ્મતે સ્વાહા સ્વાહા.
સ્વાહા. સ્વાહા. સ્વાહા. સ્વાહા.
ઘર્માય સ્વાહા. ઘર્મ પિત્રે. ઓમ યમાય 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 તાય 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 તાય
સ્વાહા. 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 સ્વાહા.
ઓમ અગ્નિંદોતમ પુરોદતે હવ્યવાહન મુકુરે દેવામ આસાદયાતિ. ઓમ અગ્નયે
હા છે.
ઓમ અગ્નયે.
નહીં, લોક નહીં. હા, સારી, એ
જો વરસાદ
હા,
વરસાદ આવી પણ જાય ને વયો પણ જાય.
ખબર તો છે ને તને?
સ્વાહા.
સ્ટેશને જવાનું.
સ્વાહા. સ્વાહા.
ઓમ નમો સર્પેભ્યો જે
જાઓ.
જે દીતેભ્ય સર્પેભ્યો નમઃ. ઓમ સર્પેભ્યો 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 ઓમ બ્રહ્મજ્ઞાનાં પ્રથમં પુરુષાતિ શિમતઃ સર્વતો પ્રિયપતિગું હવામહે નિધિનાં ત્વા નિધિપતિગું હવામહે વસો મમ આહમજાનિ ગર્ભધમા ત્વમજાસि ગર્ભધમ્મા.
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
ઓમ ગણપતયે ગણપતયે કેમિકેં બાલિકે નમાનિયતિ કશ્ચન સસર્દુર્ગાં કાં તેલવાસિનીં.
સ્વાહા. સ્વાહા.
ઓમ દુર્ગાયે દુર્ગાયે
સ્વાહા.
સ્વાહા.
વાયવે વાયવે ઘૃતપાવાન પિબતવ સાંબસા પાવાન પિબતાન દવીરસી સ્વાહા.
સ્વાહા. સ્વાહા.
દિશા પ્રદિશા આ દિશો વિદિ.
આવી જાઓ, આવી જાઓ અહીંયા.
આવીને
તમારો બેટા, હવે તમારે રીતિકાન બદલે બેઠવાનું ને. હા, હવે તમારો વારો પાછો.
એકમાંથી બે જણા લેવાનો. હા,
આ તમારો પોલિટિકલ વાળો એમ.
હા હા, અમારો ઓરિજિનલ
ઓલા તમે પ્રતિનિધિ તરીકે હતા. ચાલુ છે હોમ હવન.
Original original.
હાલો, રેડી? માતાજી સામે હાથ જોડી રાખો.
હા,
રોગાન શેષાન પહંસ દૃષ્ટા રુષ્ટા કામાન સકલાન વિષ્ટાન ત્વામાશ્રિતાનામ ન વિપન્નરાણામ ત્વામાશ્રિતામ વ્યાશ્રયતામ પ્રયાન્તિ.
હાથ જોડો.
ચલો, પાછે માતે આહુતિ આપો. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા. ઓમ ક્લીં ચામુંડા વિચે સ્વાહા.
ऐं ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે. ऐं ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા.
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 ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા.
ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા.
ऐं ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા.
ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા.
ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા.
ऐं ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા.
ऐं ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા.
ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે. ઓમ ऐं ह्રીं ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા. સ્વાહા.
ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા.
ऐं ह्રીं ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા.
ऐं ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે.
સ્વાહા.
સાકરનો પડ્યો છે ને, લઈ લો.
હાય માયા.
આ લઈ લ્યો,
બધા એક એક ગામડું રાખો.
એક એક લઈ લ્યો,
જો પાંચ જ હશે,
બીજા બધા નવા નવા કોણ છે?
એક એક લઈ લ્યો, એક એક.
બરાબર છે.
મોડલ નવા નવા છે બધા.
જે જે બાપા આવ્યા.
જો એ તમારા માટે ભરીને જ રાખ્યા
પાંચ જ છે. હા,
માયા, જો જે જે માં આવ્યા અહીંયા.
છે.
એક પાંચ જ છે.
આ હું છે, સાસુ પછી સાકર જેવી મીઠાશ જબાનમાં રાખે.
અહીંયા. ભાઈ છે, હમણાં જ તમે કીધું ને ભાઈ છે મોટા મોટા.
હા, તો વહુ શું છે, પછી આપણે કે વહુ કયું નથી કરતી, એ બિચારી કેટલું કરે.
બાપા, મેરા બચ્ચે નહીં થાય. એક એ આ બધા
એટલે સાકર જેવી મીઠાશ હોય ને તો મીઠું મીઠું બોલતા જાય, તમારું બધું કામ થઈ જાય. જબાન ઉપર છે બધું. એટલે માતાજીને કહી આવી સાકર જેવી જબાન અમારી મીઠાશ કરે તો આ પરિવારમાં બધું સુમેળ રહે.
કે બાબુને કે બાબુ અંદર આવ, બાબુ અંદર આવ.
પરિવારમાં જયારે જબાનમાં કડવાશ આવે ને તો જ પરિવારમાં વિખવાદ થાય. એ વિખવાદ ત્યારે માતાજીને કઈ થાય નહીં, બધામાં આવીને આવી મીઠાશ રહે.
આવશે.
એ પણ ધ્યાન રાખે કે વહુ હોય
જો બાબુ
હા, ચાલો, રેડી?
એકદમ.
રેડી? રોગાન શેષાન અપહંસ દૃષ્ટા દૃષ્ટા કામાન સકલાન અભિષ્ટાન ત્વામાશ્રિતાનામ નર્પન્નરાણામ ત્વામાશ્રિતામ યા શ્રેતામ પ્રયાંતિ. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડા વિચ્ચે સ્વાહા.
સ્વાહા.
ચલો, પાછો આમાંથી આહુતિ આપો. દિવ્ય જગત ઉદ્ધેતાત્મના તથૈ ભદ્રકાલે ભુવંતા ઇત્યસ્ત સંભૂતાય તામ્રા દેવ દેવી શ્રેભ્યો જગત્રીતેષિણી પુનઃ ગૌરી સૌદ્ભુતાય તાવત વદાય દુષ્ટ દૈત્યાનામ તથા શુંભની શુંભયો રક્ષણાચ લોકાનામ દેવાનામ ઉપકારિણી તચ્છૃણુ મયા ખ્યાતમ યથાવત કથયામિ તે. હવે ભાઈઓ છે, થોડોક જમણો પગ પહેલા પોતાનો આગળ કરે.
જમણો પગ, right hand, રાઈટ હેન્ડ આગળ.
રાઈટ લેગ this આગળ. હા, ઓમ પૂર્ણાદર્વે પરાપત સુપૂર્ણા પુનરાપત વષ્ટેવ વિક્રીણાવહ એકમૂર્જગો સદકર્તો સ્વાહા. ઇદમ અદ્યશ્ચ નમઃ.
સ્વાહા.
બહુ ભડકો થાય. કૃતમ કૃત પાવાન પિબત વસામ વસા પાવાન પિબતાંતવિ રસિ સ્વાહા દિશા પ્રદિશ આદિશો વિદિશ ઉદિશો દિગ્વ્ય સ્વાહા. ઇદમદ્યશ્ચ નમઃ. ઈશાન્યાત ભૂમો પરિત્યાગ ઈશાન કોણાદિષુ વિભૂતિ ગ્રહણમ. ત્રાયુકં જમદગ્ને કશ્યપस्य ત્રાયુકમ જદેવેકો ત્રાયુકમ તન્નો અસ્તુ ત્રાયુકમ.
આવી જાઓ.
અખંડ બ્રહ્માંડ દીપાવ્યા પરવે ઓમ જય ઓમ જય મા જગદંબે. આરતી ઉતારો. હર્ષભાઈ, ઓલાને લઈ લો ને પછી તમે આને આમ જાઓ છો. તમે લઈ લો, આમ જાઓ છો. એટલે આમ જાઓ. હા. ઓમ જય ઓમ જય મા જગદંબે. કુંભ ભર્યો સાંભળજો કરુણા મા કવિતા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
સંસાર
સારમ ભુજગેન્દ્રહારમ.
સદા વસંતમ વંદે ભવમ.